પોરબંદર મહેર જ્ઞાતિના આગેવાન હિરલબા જાડેજા વિરુદ્ધ ફરિયાદ નોંધાવવાનો મામલો સામે આવ્યો હતો હિરલબા પોરબંદરના ધારાસભ્ય કાંધલ જાડેજાના કાકી છે આ ફરિયાદમાં ભાનુભાઈ નામના ત્રણ શખ્સના ઘરે ઘુસી પરિવારના ત્રણ સભ્યનું અપહરણ કરવાનો ગુનો દાખલ કરાયો છે હાર્બર મરીન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી એક મહિલા દ્વારા સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થવાનો આક્ષેપ છે જેમાં લીલુબેન નામની મહિલાએ હિરલબા અને તેમના સાગરીતો ઉપર અપહરણ કર્યાનો આક્ષેપ કરાયો છે ઉલ્લેખ કરાયો છે જ્યારે આરોપીઓ અગિયાર કોરા ચેક અને અંદાજીત દોઢ લાખના દાગીના પડાવી લીધાનો ફરિયાદમાં ઉલ્લેખ કરાયો છે વિડીયો દ્વારા આક્ષેપ કરનાર મહિલા હાલ ઇઝરાયલ છે પોલીસ વિડિયો કોન્ફરન્સના માધ્યમથી મહિલાનું નિવેદન લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે પોરબંદરમાં આજથી ચાર પાંચ દિવસ પહેલા એક લીલુબેન વડોદરા જે પોતે હાલમાં ઇઝરાયલ ખાતે છે એમણે એક વિડીયો વાયરલ કરેલો અને વિડીયો પોલીસના ધ્યાનમાં આવતા આ વિડીયોની અમે ખરાઈ કરવામાં આવી વિડીયોમાં જે આક્ષેપ હતા એ મુજબ લીલુબેનના પુત્ર રણજીત અને એના પતિ અનુભાઈ એનું પોરબંદરમાં હિરલમાં જાડેજા અને એના માણસોએ અપહરણ કરી ગોંધી રાખી અને એની પાસેથી પૈસાની ખંડણી માગણી કરવામાં આવી છે આ બાબતમાં તપાસ કરતા જે ભોગ બનનાર રણજીત અને બનુભાઈ બંને પોલીસ સમક્ષ હાજર થઈ અને પોતાનું કોઈ અપહરણ થયું નથી એવું નિવેદન આપતા આ બાબતમાં પોલીસે તપાસ પૂર્ણ કરેલી પરંતુ અમને આ નિવેદનો શંકાસ્પદ લાગતા પોલીસે ઝીણ તપાસ ચાલુ રાખેલી અને ગઈકાલે લીલુબેનના પિતા ભનાભાઈએ પોલીસ સમક્ષ આવી અને હિરલભા જાડેજા હિતેશ વડોદરા વિજય વડોદરા અને બીજા અન્ય ચારથી પાંચ લોકોએ પોતાને અને એના જમાય ભનુભાઈનું કુછડી ગામ ખાતેથી તારીખ અગિયાર એપ્રિલના રોજ અપહરણ કરી અને હિરલબા જાડેજાના પોરબંદર ખાતેના સ્થાને લગભગ સત્તર દિવસ સુધી ગોંધી રાખી માર મારી અને મારી નાખવાની ધમકી આપી અને એમની પાસેથી પૈસાની ઉઘરાણી કરતા આક્ષેપ કરતું ગઈકાલે અમને ફરિયાદ આપતા તાત્કાલિક મરીન હાર્બર પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવેલો છે ગુનાની તપાસ કરતાં અમને જે પ્રાથમિક પુરાવાઓ મળેલા એ મુજબ હિરલભાઈ જાડેજા અને હિતેશ વડોદરાની ગઈકાલે સાંજે પોરબંદર પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલી છે અને અન્ય આરોપી વિજય વડોદરા છે એ હાલમાં ફરાર છે એને પકડવા માટે પોલીસ તજવીજ ચાલુ છે અન્ય જે અજાણ્યા ઇસમો છે એ કોણ કોણ છે અને આ સત્તર દિવસ દરમિયાન આ જે ભોગ બનનાર છે એમને ગોંધી રાખી અને એમની પાસેથી દાગીનાઓ જમીનના દસ્તાવેજ એમના વાહન એમના મોબાઈલ આ બધું જ છે એ પડાવી લેવામાં આવેલ એ બાબતની પણ હાલમાં પોલીસ તપાસ તજવીજ કરી રહી છે સત્તર દિવસ દરમિયાનમાં આ ભોગ બનનાર ભનુભાઈ અને ભનાભાઈ ઉપરાંત લીલુબેનનો પુત્ર રણજીત આ ત્રણેય વ્યક્તિઓને ગોંધી રાખી અને જે ખંડણી એક્સકર્શન કરવામાં આવેલું છે આ ખૂબ જ ગંભીર પ્રકારનો બનાવ હોય પોરબંદર પોલીસ છે હાલમાં પકડાયેલા આરોપીઓને રિમાન્ડ માગી અને તપાસમાં વધુ પુરાવો એકઠા કરવાની હાલમાં તજવીજ ચાલુ છે હાલમાં અન્ય કોઈ ફરિયાદી નથી પરંતુ અમે આપના માધ્યમથી અપીલ કરવા માંગીએ છીએ કે આ લોકો દ્વારા અન્ય કોઈ પણ વ્યક્તિને પણ જો આ રીતના ધમકી આપી અને પોતાની કોઈ પણ મિલકત ફળાવી લીધી હોય તો કોઈ પણ ફરિયાદીઓ નિર્ભય બની અને જો પોતાની ફરિયાદ લખાવવા માટે પોલીસ પાસે આવશે તો પોલીસ ચોક્કસ એની ફરિયાદ પણ લઈ અને ગુના દાખલ કરી અને કાર્યવાહી કરશે હાલમાં હિરલભાઈ જાડેજા સામે અમે એમને હિસ્ટ્રી ચેક કરતા એક ગુનો દાખલ થયેલો છે અને હિતેશ વડોદરા વિરુદ્ધ પણ એક ગુનો દાખલ થયેલો લીલુબેન હાલમાં તો એક પોતે ઇઝરાયલ હોવાનું જણાવે છે અમે એમને રૂબરૂ બોલાવી શક્યા નથી અને અત્યાર સુધી અમે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી એમની સાથે વાતચીત કરી અમને એમના નિવેદનો નોંધેલા છે એમના વિરોધમાં અમને અત્યાર સુધી કોઈ રજૂઆતો મળેલી આ અગિયાર સત્તર દિવસ દરમિયાનમાં જે ભોગ બનનાર છે એમની પાસેથી અગિયાર પૂરા ચેકોમાં સહયોગ કરાવી લેવામાં આવી છે પૈસા પણ જે સિત્તેર લાખ નો આક્ષેપ કરવામાં આવે છે ક્યારેક વિડીયોની અંદર એક કરોડ રૂપિયાનો પણ ઉલ્લેખ કરવામાં આવે છે તો ખરેખર કેટલી રકમની માંગણી કરવામાં આવી હતી એ પણ અમારો તપાસનો વિષય છે અને પૈસા ખરેખર કોના હતા કેસ હતા કે ચેક થી વ્યવહાર થયેલો છે આ તમામ બાબતોની પોલીસ તપાસ કરી રહી છે